સોશિયલ મિડિયા પર રાષ્ટ્રવિરોધી કન્ટેન્ટ ફેલાવતા ઇસમને પકડી પાડતી સાયબર ક્રાઈમ જામનગર. ભારતીય સશસ્ત્ર દળ દ્વારા ઓપરેશન સિંદૂર હેઠળ આશરે શૂન્ય નવ જેટલા આતંકી ઠેકાણાઓ પર હુમલો કરીને નેસ્ત નાબૂદ કરેલ હોય, સોશિયલ મીડિયામાં રાષ્ટ્રધ્વજનું અપમાન કરતો તથા ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ફોટાવાળા પોસ્ટરમાં ચહેરો વિકૃત કરી પોસ્ટર જમીન પર રાખી પોસ્ટર ઉપર હાથ વડે ચપ્પલ મારી વિરોધ પ્રદર્શન કરતો વિડીયો પોતાની ઇન્સ્ટાગ્રામ આઈડી પર અપલોડ કર્યો. સાંપ્રત સમયની પરિસ્થિતિને ધ્યાને લેતા ભારતના સાર્વભૌમત્વ, એકતા અને અખંડિતતા તેમજ સુરક્ષાને જોખમમાં મૂકતો વિડીયો અપલોડ કરેલ હોય, જે મુદ્દે ગુન્હો દાખલ થયેલ, જે આરોપી પકડી પાડી આગળની ધોરણસરની કાર્યવાહી કરેલ. પકડાયેલ આરોપીઓના નામ: બાવીસ વર્ષીય સચાણાના યુવાન નાજીમભાઈ ઉર્ફે લાજીમ સ. ઓ અજીજભાઈ ઉમરભાઈ ગજિયાને પકડી પાડેલ.
માં ગત તેર તારીખે આસપાસ એક સોશિયલ મીડિયામાં એક વિડીયો જોવા મળેલો હતો, જેમાં એક વ્યક્તિ દ્વારા પોસ્ટ મૂકવામાં આવેલી હતી, જેમાં જે ભારતનો રાષ્ટ્રધ્વજ છે તેનું અપમાન થતું હોય તે રીતે તેમજ વડાપ્રધાનના ચહેરાને વિકૃત કરી એ બાબતની એક પોસ્ટ કરવામાં આવેલી હતી. આ ધ્યાનમાં આ બાબતને ધ્યાનમાં રાખીને જામનગર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન, જે હંમેશા સતત સોશિયલ મીડિયા ઉપર વોચ રાખતું હોય છે, તેના દ્વારા આ બાબતને લઈને એક ગુનો દાખલ કરવામાં આવેલો છે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં, જેમાં B N S one ninety seven one D મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. અને આ ટેકનિકલ એનાલિસિસને આધારે આ ગુનાના આરોપી જે છે એને અટક કરવામાં આવેલો છે. આરોપીનું નામ છે નાઝીમભાઈ ઉર્ફે લાઝીમ સન ઓફ અજીઝભાઈ ઉમરભાઈ ગજિયા, જે સચાણા ગામનો રહેવાસી છે, અને આ આરોપીને તેના એક મોબાઈલ સાથે અટક કરવામાં આવેલો છે અને આગળની કાર્યવાહી હાલ હાથ ધરવામાં આવેલી છે.